થોડીક વાર માથાકૂટ કરે ને એટલે હાંજ થાય, થાક બધો આખા દિવસનો ઉતરી જાય. કે આ તો આ કેટલી જગદંબાઓ અહીં ભેગી થઈ, તો આજ કેટલી જગદંબાઓ ભેગી થઈ, ખૂબ આનંદ થયો મને. કારણ કે આ દીકરી વાલનો દરિયો, તુલસીનો ક્યારો, આવું કીધું છે. દીકરા માટે સારું આવું કંઈ કીધું જ નથી. નામે તમે જોજો, બાપાની આજુબાજુમાં બાપા ખાર ખાઈને આવ્યા હોય અને જો દીકરો લવારી કરતો હામો મળે, દર દઈને પડી જાય અને આનાથી થાક ઉતરી જાય. એ હું તો ઘણી જગ્યાએ કહું કે મોદી સાહેબ છે ને, મોદી સાહેબ એ દેશના સર્વસ્વ પદ ઉપર તો છે, પણ અત્યારે ખાલી દેશ ઉપર નહીં, વિશ્વના નેતા મોદી સાહેબ કહી શકાય. એના મૂળમાં એ છે કે ભારતની રાજનીતિમાં પહેલી વાર કોઈએ મહિલાઓના આશીર્વાદ લીધા હોય ને સંમેલન કરી, તો એ મોદી સાહેબે લીધા છે. અને હજારોની સંખ્યામાં આ જગદંબાના જેના આશીર્વાદ લાગી જાય, આ દુનિયાને વિશ્વનો કોઈ વ્યક્તિ એનો વાળ વાંકો કરી શકે? એમાંય તમે વિચાર કરો કે પૂર્ણ સખી એટલે આ દીકરીઓ સ્વચ્છ રહે, કારણ કે મેરેજ થાય પછી એ સીધી એના સસરાને ત્યાં વહી જતી હોય અને મેરેજના અમુક વર્ષને ન્યા આ દુનિયામાં સ્ત્રીની અંદર એવી શક્તિ છે કે બાળકનો જન્મ આપી શકે. તો એ દીકરી તંદુરસ્ત રહે એના માટે મોદી સાહેબે જે આ યોજના મૂકી, ભારત દેશની કરોડો દીકરીઓને સ્વચ્છ દીકરી બનાવી. આવો કોઈને વિચાર ન આવ્યો આઝાદીના સિત્તેર વર્ષ પછી કે આ દીકરીઓ છે એ ભારતનું ભવિષ્ય છે. માનો કે આ દુનિયાએ માનો કે શિવાજીનું નામ યાદ રાખ્યું હોય, મહારાણા પ્રતાપનું નામ યાદ રાખ્યું હોય, તો જ્યારે આ દુનિયા શિવાજીને યાદ કરે ને ત્યારે એની જનેતા જીજાબાઈને યાદ કરવી જ પડે. તો તમે તો એ જગદંબાઓ છો કે તમારા થકી ભારતનું ભવિષ્ય ઘડાવાનું છે. તો આ દીકરી તો તંદુરસ્ત હોવી જોઈએ ને. અને આ ભારતમાં ક્યારેય દીકરીઓ નમાલી હતી જ નહીં. હમણાં છાવા પિક્ચર આવ્યું, કોઈ જોયું છે? જોયું? છાવાનો અર્થ શું થાય? સિંહનું બચ્ચું. શિવાજી મહારાજના દીકરાનું નામ હતું સંભાજી મહારાજ. ભારત વર્ષનો ઇતિહાસ સંભાજી મહારાજના શૌર્યને ક્યારેય ભૂલી નહીં શકે. અને સંભાજી મહારાજ એવા તાકાતવાળા હતા કે એણે ઔરંગઝેબને હફાવી દીધો.
અને એ સંભાજી મહારાજ ઉપર દગો થાય છે અને પછી એનું ખૂબ ચાલીસ દિવસ એની ઉપર ખૂબ કૃત્ય વર્તાવવામાં આવે છે, અમાનવીય કૃત્ય બધું, અને પછી એ સ્વર્ગે સીધાવે છે. એના નાના ભાઈ એના પછી રાજા રાજ ઉપર આવે છે, એનું નામ હતું રાજા રામ. સંભાજી મહારાજના નાના ભાઈ, એનું નામ હતું રાજા રામ. એ ઔરંગઝેબ સામે લડે છે, છેલ્લે એ સ્વર્ગે સીધાવે છે. પછી ઔરંગઝેબે જે અત્યાચાર આ દેશ ઉપર અપનાય કર્યો ને, એના સામ્રાજ્યને જો કોઈએ ખતમ કર્યું હોય ને, એનું નામ હતું રાજા રામના ધર્મપત્ની તારાબાઈ. અને તારાબાઈ નાની ઉંમરે, કદાચ પચીસેક ત્રીસ વર્ષની અંદર એ છત્રપતિની ગાદી ઉપર બેસી ગયા હતા. અને તારાબાઈ એવી તાકાતવાળી મહિલા હતી કે એણે ઔરંગઝેબને મહારાષ્ટ્રમાંથી ખદેડીને કાઢી મૂક્યો. તો આ દેશની અંદર આ દીકરીઓમાં તાકાત હોય છે. આપણે સ્વચ્છ રહી શકી એ વાત આપણને ખૂબ ગમે. મારી દીકરી છે એટલે હું એક બાપની પીડા પણ સમજી શકું. અમે અહીં ગોંડલ તાલુકાના આગેવાની કરી છે. બધી પંદર વર્ષથી વીસ વર્ષ વચ્ચેની દીકરીઓ છે. બેટા, હારોહાર તમને એક સલાહ આપું, કારણ કે હું એક દીકરીનો બાપ છું, કે તમે છે ને ચાંદ જેવી ન થતી કે તમારી ઉપર દુનિયાના લુખ્ખા ઘૂરી ઘૂરીને જોઈ શકે. આપણે આપણા બાપનું નામ રોશન કરવા માટે સૂરજ જેવું રહેવાનું કે કોઈ લુખાવની હેસિયત નથી ખામું જોઈ શકે, એની નજર છે ને તમારા તેજમાં નીચે પડી જાવી જોઈએ. તમારા બધાયના મા બાપ ખૂબ મહેનત કરી અને તમારી ઉપર વિશ્વાસ મૂકીને તમને બધાય મોકલતા હશે. એક એવો સમય હતો કે કોકને અહીંયા દીકરાનો જન્મ થાય ને તો એ પેંડા વેચે, અને દીકરીનો જન્મ થાય મોઢું બગેલીને જલેબી વેચવી જ વેચે, નકર નોય વેચે. અને પૂછે શું કે અમારે અહીંયા દીકરી જન્મી. તમે જુઓ, સમયની હારે એ ચક્કર અત્યારે ચેન્જ થયું છે. એવા લોકો મને ખૂબ મળે છે કે દીકરીનો જેને અહીંયા જન્મ થાય ને એ ખુશ ખુશાલ હોય કે મારે અહીંયા લક્ષ્મી જન્મી. અને આમાંય તમે જોઈ લેજો, હું માનો મજૂરી કરતો હતો, હું ચોક્કસ કહી શકું કે મારો દી ફેરો હોય ને તો મારે અહીંયા દીકરી લક્ષ્મી જન્મી પછી.
મારો એક ખાસ મિત્ર છે, મારે ત્યાં એક દીકરો ને દીકરી છે. મારો જીગરજાન મિત્ર છે, એને ત્યાં એક દીકરો જ છે. વચ્ચે એક દસ વર્ષ એવો ગાળો આવ્યો કે જેને ત્યાં પેલો દીકરાનો જન્મ થાય ને દુનિયા જીતી લીધી, પૂરું. આપણે કાંઈ ચિંતા નથી, આપણે ત્યાં દીકરો આવી ગયો. એવા લોકો આર્થિક અને સામાજિક પછાત એ લોકોને આત્મજ્ઞાન થયું. એ સામેથી એવું કહે છે, મને એવું મારા મિત્રે કીધું કે મને કે અલ્પેશ તું યાદ કર, તારે ત્યાં દીકરી જન્મી, મારે ત્યાં એ ત્રણ મહિનાનો ફેર હતો, દીકરો જન્મ્યો. ત્યારે અમને એમ હતું કે આને ત્યાં દીકરી આવીને મારે ત્યાં દીકરો આવ્યો. આજ હું ચોક્કસ કહી શકું કે તારે ત્યાં દીકરી નહોતી, લક્ષ્મી આવી હતી, તારો તારો દી ફરી ગયો. હું હતો એના કરતાં માઇનસ આવી ગયો. એના મૂળમાં એ છે કે મારી ઘીરે લક્ષ્મીને મેં આવવા દીધી નથી. તો આ દુનિયાએ, આ સંસ્કૃતિએ તમને શું કીધી છે? લક્ષ્મી કીધી છે. તમારા પગલા જેની ઘીરે થાય ને એનો દી ફરી જાય, એના કર્મની ગતિ ફેરવી નાખે એવી તમારી અંદર તાકાત. તો તમારે છે ને એક કર્મ કરવાનું છે. આ અત્યારે જે રેશિયો ઘટતો તો એ હરખો થઈ ગયો, નકર ખબર છે એક સમય એવો રેશિયો હતો કે હરેક ગામની અંદર પચીસ ત્રીસ પચાસ વાંઢા હોય. એ શું કામ હોય કે દીકરીઓ ઘટે છે એટલે મેરેજ નથી થતા. આવું હતું ને, આવો એક રેશિયો હતો. એ રેશિયો અત્યારે પચાસ ટકા થયો. હજી તમને કહી દઉં કે આ દેશની દીકરીઓ છે ને, આપણે આપણા મમ્મી પપ્પાને આપણે એટલું વચન આપી દઈએ કે તમારું માથું અમે શરમથી ક્યારેય નીચે નહીં જવા દઈ, તમે ઠેકાણું ગોતશો ન્યા અમારે લગ્ન કરવા છે. એ આ દીકરીઓ નક્કી કરે ને તો દીકરીઓની સંખ્યા ઘટે નહીં, ઓવરલોડ વધે. તો આજે આવા સરસ કાર્યક્રમમાં બેઠા છે, તમે આટલી દીકરીઓ બેઠી છો, મારે તમારી જેવી દીકરી છે તો હું તમારો બાપ જ કહેવાઉં. તો તમે મને એક બાપ તરીકે ઊંચો હાથ કરીને વચન આપશો કે અમે અમારા મા બાપનું નામ ક્યારેય નહીં નબળું પડવા દે? પ્રોમિસ? તો ઊંચો હાથ કરીને મને કયો, પાકું ને બેટા? મારા હમ જોઈજો હો ભાઈ, દીકરીઓ ખોટા હમ ખાય તો શું હાલત થાય? પાકું ને? જો આપણે બધા જ નક્કી કરવાનું છે કે જો તમને એક યાદ રાખજો કે બજારમાં લોઢાના ટુકડા પડ્યા હોય ને તો એની કદર ન હોય, એને કાટ લાગે. તમારી વાત એટલે થાય કે તમે ઝવેરાત છો. ઝવેરાતનો ઢગલો પડ્યો હોય, ગમે એમ ગમે એને એમ થાય લુખાવને ગમે લઈને ઘીરે વહી જાય, થાય કે ન થાય? તો એમ લુખાના હાથમાં ઝવેરાત આવવા દેવાય કે તિજોરી મુકાય? તો તમે તમારા મા બાપની આબરૂ રૂપી તિજોરીમાં તમને સાચવીને રાખજો. એક પણ જગ્યાએ મા બાપને એવું ન થવા દેતા કે મારે ત્યાં દીકરી આવીને એને મારી આબરૂ કાઢી.
તમને ખબર છે કે જેના મેરેજ થાય એના મા બાપ રડે, તમે જોયું છે ને? એ શું કામ રડે કોઈને ખબર? એને દીકરી સાસરે જાય છે ને એનું દુઃખ નથી હોતું. દીકરીને સાસરે મોકલવાની નહીં તો આ સંસ્કૃતિનો નિયમ છે. દીકરી સાસરે જાય એમાં કઈ નવી નવાઈ છે? તો તમને એમ લાગે કે મા બાપને નો ખબર હોય ને રડવા માંડે છે? બાપને એટલા માટે રડવું આવે છે કે આ દીકરી મારી આબરૂ હાચવીને એની ઘીરે ગઈ. તો તમે બધી દીકરીઓ આજ નક્કી કરજો કે મોદી સાહેબ તમને જે સ્વચ્છ રાખવા માંગે છે ને એની હારોહાર તમે તમારા મા બાપની આબરૂ હાચવી લેજો. તો આજ મને એમ થાય કે હું પંદર વીસ મિનિટ મારી દીકરીઓ વચ્ચે આવ્યો ને વસૂલ છે. અને આટલી દીકરીઓ અહીંયા બેન ગમે ત્યારે આવતી હોય ને તો આ હોલ તમારો છે, મને પૂછવાની જરૂર નથી. આ દીકરીઓની બધી વ્યવસ્થા અહીં થઈ જાય.